સુરત નજીકના સ્થિત સુવાલી બીચ પર એકવાર ફરી લોકોના જીવ જોખમે દરિયામાં નહાવા ઉતરતા ઘટનાક્રમ ઘટ્યો છે મહત્વનું છે કે સ્થળ પર સ્પષ્ટ સૂચના કરીએ બોર્ડ લગાવેલો છે કે અહીં નહાવા માટે પ્રતિબંધ છે તેમ છતાં લોકો નિયમનો ભંગ કરતા જોવા મળ્યા છે પરિનામે પોલીસે કડક કાર્યવાહી કરી અને ડીન અનુમતિપૂર્વક دریاમાં પ્રવેશ કરનારાને દંડ વાત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રવિવારના દિવસે વેકેશનના અંતિમ તબક્કે ભારે ભીડ ઉમટી હતી. જેમાં અનેક પરિવારોને યુવાનો તેમ છતાં નિયમોની અવગણના કરતા દરિયામાં ઉતરી ગયા હતા. કેટલાક લોકોને મજબૂરીથી પાણીમાંથી બહાર લાવવામાં આવ્યા. પોલીસ અને બીચ પેટ્રોલિંગ સ્ટાફે પહેલા સમજાવટનો માર્ગ અપનાવ્યો હતો પણ વિરોધ અને અવગણના પછી દંડાવાળી કરવાની ફરજ પડી. હજીરા નજીકના પાણીના પ્રવાહ અને ઊંડાણના કારણે નહાવા માટે અત્યંત જોખમી ગણાય છે અગાઉ આવી પ્રવૃત્તિઓના કારણે અનેક દુર્ઘટનાઓ ઘટી ચૂકી છે સુરક્ષા વધારવા માટે તંત્રએ બે વર્ષની અંદર અનેક વાર ચેતવણી બોર્ડ મૂક્યા છે તેમજ પોલીસ પેટ્રોલિંગ વધાર્યું છે છતાં લોકોની અવગણના સામાન્ય બની ગઈ છે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે નિયમો ભંગનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે આપત્તિ સમયે તંત્ર લોકો માટે જ કામ કરે છે બીજ પર નાહવા મના કરવા પાછળ ચોક્કસ કારણો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત